નમસ્કાર. ભારત ફરી એકવાર એની સૌથી મોટી કવાયત એટલે કે વસ્તી ગણતરી માટે તૈયાર થઈ રહ્યું છે. બે હજાર છવ્વીસમાં થનારી આ ગણતરીની તૈયારીઓ કેવી રીતે ચાલી રહી છે? તો ચાલો આખી વાતને બરાબર સમજીએ. જો, આપણી છેલ્લી ગણતરી થઈ હતી બે હજાર અગિયારમાં. પછી આવવાનો હતો બે હજાર એકવીસનો વારો, પણ કોરોના મહામારી આવી અને બધું જ થંભી ગયું. પણ હવે લાંબા બ્રેક પછી આ મેગા પ્રોજેક્ટની ગાડી ફરી પાટા પર ચડી રહી છે. તો સવાલ એ છે કે આટલું મોટું કામ કરશે કોણ? આ કોઈ નાની સૂની જવાબદારી તો છે નહીં. આના માટે તો એક જબરદસ્ત ટીમની જરૂર પડશે. ચાલો જોઈએ કે આ ટીમમાં કોનો કોનો સમાવેશ થશે. આ કામ માટે સરકારી કર્મચારીઓની એક આખી ફોજ ઉતારવામાં આવશે, જેમાં સૌથી આગળ હશે આપણા શિક્ષકો અને આંગણવાડી કાર્યકરો. એટલું જ નહીં, જરૂર પડે તો વીજળી બોર્ડથી લઈને બેંકના કર્મચારીઓ સુધી બધાને આ રાષ્ટ્રીય કામમાં જોડવામાં આવી શકે છે. સારું, ટીમ તો નક્કી થઈ ગઈ, પણ આટલા બધા લોકો કામ કેવી રીતે કરશે? દેશના ખૂણે ખૂણા સુધી, દરેક ઘર સુધી પહોંચવું એ કંઈ જેવી તેવી વાત નથી. આનું આખું સ્ટ્રક્ચર કેવું હશે? આયોજન કંઈક એવું છે કે કામને નાના નાના ભાગમાં વહેંચી દેવાશે. દરેક ગણતરી કરનાર અધિકારીને લગભગ સાતસોથી આઠસો લોકોને એક બ્લોક સોંપવામાં આવશે. આનાથી એ પાકું થશે કે કોઈ છૂટી ન જાય અને ડેટા પણ એકદમ ચોકસાઈથી ભેગો થાય. અને હા, ક્વોલિટી કંટ્રોલ પણ જરૂરી છે, એટલે દર છ ગણતરી અધિકારીઓ પર એક સુપરવાઇઝરની નિમણૂક થશે. એમનું કામ એ જોવાનું રહેશે કે બધું બરાબર ચાલી રહ્યું છે કે નહીં અને જરૂર પડીએ મદદ પણ કરશે. પ્લાનિંગ કેટલું મજબૂત છે એનો અંદાજ આ વાત પરથી લગાવી શકાય છે કે દસ ટકા સ્ટાફને રિઝર્વમાં રાખવામાં આવશે. મતલબ કે જો કોઈ કર્મચારી બીમાર પડે કે કોઈ બીજા કારણે ન આવી શકે, તો પણ કામ અટકશે નહીં. એકદમ ફૂલપ્રૂફ પ્લાનિંગ. હવે આટલી બધી મહેનત અને એક મહિનાથી પણ વધારે સમયની ડ્યુટી, તો એના બદલામાં વળતર શું મળશે? આ પણ એક મોટો સવાલ છે. જે લોકો આટલું મહત્વનું કામ કરશે એમને યોગ્ય મહેનતાણું મળવું જ જોઈએ. તો જોઈએ કે આ વખતે શું અપેક્ષા રાખી શકાય. તો જુઓ, બે હજાર અગિયારની વસ્તી ગણતરીમાં આ કામ માટે લગભગ અઢાર હજાર રૂપિયા મળ્યા હતા. પણ આ વખતે બે હજાર છવ્વીસમાં એવી પૂરી શક્યતા છે કે આ રકમ વધીને વીસ હજાર રૂપિયા કે કદાચ એનાથી પણ વધારે હોઈ શકે છે. આ બધી વાત તો થઈ તૈયારીની, પણ એક મિનિટ, આટલી બધી માથાકૂટ, આટલો બધો ખર્ચ, આટલા બધા લોકો, આ બધું શા માટે? કેમ આટલી જરૂરી છે વસ્તી ગણતરી? ચાલો આ સૌથી મોટા સવાલનો જવાબ શોધીએ. સાચું કહું તો આ ખાલી લોકોની ગણતરી નથી.
આ તો દેશના ભવિષ્યનો એક એક્સરે છે. આ આંકડાઓ જ આપણને બતાવે છે કે આપણો દેશ ક્યાં ઊભો છે અને એને કઈ દિશામાં લઈ જવાનો છે. જુઓ, આ આંકડાના આધારે જ સરકાર નક્કી કરે છે કે ક્યાં નવી સ્કૂલ બનાવવી, ક્યાં હોસ્પિટલની જરૂર છે, રોડ, પાણી, વીજળી, આ બધું ક્યાં અને કેટલું પહોંચાડવાનું છે, એનો આખો પ્લાન આ ડેટા પરથી જ બને છે. એટલું જ નહીં, ચૂંટણીમાં કોને કેટલી સીટ મળશે એ પણ આના પરથી જ નક્કી થાય છે. એટલે સાવ સાદા શબ્દોમાં કહીએ તો વસ્તી ગણતરી એ ખાલી માથા ગણવાની પ્રક્રિયા નથી, એ તો દેશના વિકાસનો રોડમેપ છે. બે હજાર છવ્વીસની આ ગણતરી જ આવનારા દસ વર્ષ માટે ભારતની દિશા નક્કી કરશે. તો હવે જોવાનું એ રહ્યું કે આ વખતે જે આંકડા સામે આવશે એ બદલાતા ભારતની કેવી તસવીર રજૂ કરશે.